વિડીયોની અંદર તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે Massey Ferguson tractor લોકેશભાઈને વેચવાનું છે. જે તમે Massey Ferguson 245 DI જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોઈજો, એટલે તમને ટ્રેક્ટરની પૂરી માહિતી મળી જાય. જોવા ક્યાં મળશે, કિંમત કેટલી રાખેલી છે ભાઈએ, મોડલ કયું છે, તમે ભાઈનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયોની અંદર જે Massey Ferguson 245 DI tractor જોઈ શકો છો તે લોકેશભાઈને વેચવાનું છે. મોડલ તમને 2006નું જોવા મળશે. ભાઈએ બોનેટ પંખામાં કલર રિપેઇન્ટ કરાવેલો છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને Massey Ferguson tractor જોવા મળશે. 50થી 55% તમને મોટા ટાયર જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને મોટા ટાયર જોવા મળી જાય છે. વિડીયોની અંદર તમે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. થ્રેસર પાછળ ટ્રેક્ટર ચાલી રહ્યું છે. સારી કન્ડિશનમાં એન્જિન અને ગેર હાઇડ્રોલિક તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. 2006નું મોડલ તમને જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને Massey 245 DI tractor. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,50,000. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જાય છે, એટલે થોડો ઘણો ફેરફાર થતો હોય તે ભાઈઓ દ્વારા કરી દેવામાં આવે છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી લોકેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. ત્યાર પછી તમને આ Massey Ferguson tractor જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગાંગડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને લોકેશભાઈ પાસે તમને જોવા મળી જશે. લોકેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે તમારે જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે લોકેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.